લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે આધુનિક વ્યારાના સ્વપ્ન દ્રષ્ટા જનકરાય ચિમનલાલ શાહની જન્મજયંતિ અને ખુશાલભાઈ ભુલાભાઈ પટેલની પુણ્યતિથિની સાથે વ્યારાના શિલ્પીનગર કેસરી ડોક્ટર મહેન્દ્રભાઈ શાહની પુણ્યતિથિ પર જનક હોસ્પિટલ વ્યારાએ સાત દિવસ માટે વિશેષ મેગા કેમ્પનું આયોજન કર્યું હતું. સમગ્ર તાપી જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં આધુનિક મેડિકલ સેવાઓ આપવા માટે જે હોસ્પિટલ જાણીતી છે તેવી વ્યારાની જનક હોસ્પિટલ દ્વારા પંદર સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર સુધી લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે આધુનિક વ્યારાના સ્વપ્ન દ્રષ્ટા જનકરાય ચિમનલાલ શાહની જન્મજયંતિ તથા ખુશાલભાઈ ભુલાભાઈ પટેલની પુણ્યતિથિની સાથે વ્યારાના શિલ્પીનગર કેસરી ડોક્ટર મહેન્દ્રભાઈ શાહની પુણ્યતિથિ પર જનક હોસ્પિટલ વ્યારાએ સાત દિવસ માટે વિશેષ મેગા કેમ્પનું આયોજન કર્યું છે, જેનો લાભ લેવા માટે સમગ્ર તાપી જિલ્લાની જાહેર જનતાને વિનંતી કરવામાં આવી છે. આ દિવસો દરમિયાન એસ પેપરના દર પણ ખૂબ જ ઓછા રહેશે અને ખૂબ જ ઓછા દરે સિકલ સેલની તમામ રિપોર્ટ પણ કરી શકાશે. તાપી જિલ્લામાં સૌથી વધુ કાર્યરત રક્તદાન કેન્દ્ર પણ આ હોસ્પિટલ ધરાવે છે. સાથે જ અહીં બારેમાસ લોકોને આરોગ્યની સેવાઓ ખૂબ જ રાહત દરે મળી રહે છે. ત્યારે ખરેખર હાલના સંચાલકોમાં આયુષભાઈ અને તેમની સમગ્ર કરતા ધર્તાઓની ટીમને આ સેવા કાર્યો બદલ જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા પડે. તો ચાલો આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી સેવા કાર્યમાં આપણે પણ સહભાગી બનીએ અને કોઈનું ભલું કરીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે ભાવના પટેલ, તાપી.
સર, આપનું નામ?
સુભાષ ચિમનલાલ શાહ. મારો હું જનક સ્મારક હોસ્પિટલના પ્રમુખ તરીકે સેવા કરું છું હમણાં. આજે અમે જે આ સાપ્તાહિક મેગા કેમ્પ કર્યો છે એ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીની જન્મજયંતિ મોદીજીની સત્તરમી સપ્ટેમ્બરે. આ હોસ્પિટલ જેમના નામની બની છે, જનક જનકભાઈ ચિમનલાલ શાહ, એમની પણ જન્મજયંતિ સત્તરમી આવે છે ને આ હોસ્પિટલને આગળ વધારવામાં, સ્થાપીને આગળ વધારવામાં જેમનો બહુ મોટો ફાળો છે ને જેમને વ્યારા નગરને એ બનાવવા માટે, વ્યારા નગરને પણ એ કરવા માટે બહુ મોટો ફાળો આપ્યો હતો, તો એમની પણ આજે પંદર તારીખે પુણ્યતિથિ છે. ને અમારા એક ડોનર મેઇન જેમના નામનું ટ્રસ્ટ છે એમની પણ આજે પુણ્યતિથિ છે. તો અમે પંદરથી વીસ તારીખ સુધી મોટો મેગા કેમ્પ રાખ્યો છે આ બધા ભેગું કરીને, ને એમાં હોસ્પિટલમાં લોકોને જે કંઈ લાભ મળે એ બધા એ લાભ અમે જે આપીએ તેમાં રાહત દરે આપીશું અમે અઠવાડિયા સુધી. આમ પણ અમારી હોસ્પિટલના જે બધા ચાર્જિસ છે તે બહુ રાહત દરે જ છે, પણ એમાં પણ અમે પચાસ ટકા કટોતી રાખી છે. ને આ કેમ્પ અહીંયા આદિવાસી વિસ્તાર છે, પંચ્યાસી ટકા આદિવાસી વસ્તી છે, એટલે એ બધું ધ્યાન રાખીને આદિવાસી વિસ્તાર માટે અમે આ ખાસ કેમ્પ આ લોકોની યાદમાં રાખ્યો છે.